આપણે બેને પર્સનલ આ તારા માટેની સ્પેશિયલ લુખી નાગી કપડા વગરની ધમકી છે. હું હા હા, આ ઓલું તમે હકાવો છો ને, આ બસ આ એનો પ્રસાદ તમને મળશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, તમે બધા bani gajera ભાઈને તો ખૂબ જ સારી રીતે ઓળખતા હશો. તો અત્યારે મિત્રો bani gajera ભાઈ મિત્રો અત્યારે ખુલ્લેઆમ ધમકી આપી દીધી છે ને એવું કહ્યું છે કે હવે લડી જ લેવાનું છે, હવે પાછું પડવાનું નથી, હવે જે થવું એ થાય. મિત્રો અત્યારે લડી લેવાના ફૂલ મૂડમાં મિત્રો અત્યારે bani gajera ભાઈ જોવા મળી રહ્યા છે. અને તમને બધાને મિત્રો ખબર છે કે અત્યારે ગોંડલમાં મિત્રો જે bani gajera ભાઈ છે અને જે અલ્પેશ દોલરિયા છે, તો આ વચ્ચે મિત્રો આમનો વિવાદ છે. અત્યારે હવે વિવાદ મિત્રો આમનો અત્યારે ખૂબ જ વધી રહ્યો છે. અને bani gajera ભાઈ મિત્રો અત્યારે પોતાની યુટ્યુબ ચેનલમાં જે મિત્રો અલ્પેશ દોલરિયા છે તેમના વિશે મિત્રો તેમનો આખો વરઘોડો મિત્રો પોતાની યુટ્યુબ ચેનલમાં bani gajera ભાઈએ કાઢ્યો છે. અને જો મિત્રો તમારે આખો આ વિડીયો જોવો હોય તો તમે યુટ્યુબ ચેનલમાં bani gajera ભાઈની જે યુટ્યુબ ચેનલ છે ત્યાં જઈને મિત્રો આ વિડીયો પણ જોઈ શકો છો. અને આ વિડીયોમાં મિત્રો અલ્પેશ દોલરિયા વિશે ઘણી બધી વાત છે મિત્રો bani gajera ભાઈએ કરી હતી. હવે bani gajera ભાઈ મિત્રો હવે મેદાનમાં ઉતરી ચૂક્યા છે અને તેમને મિત્રો અત્યારે એવી ધમકી આપી દીધી છે કે હવે તમારી અંદર હિંમત હોય તો હવે આવી જાવ. ને તેમને મિત્રો એવું પણ કહ્યું હતું કે હવે પાછું પડવાનું નથી. અને અગાઉ પણ મિત્રો bani gajera ભાઈએ એવું કહ્યું હતું કે તે આગામીના સમયમાં મિત્રો અલ્પેશ દોલરિયા વિશે ખૂબ જ મોટા ખુલાસા પણ કરવાના છે. તેમને મિત્રો અગાઉ પણ આવું કહ્યું હતું. તો આ મિત્રો અત્યારે જે અલ્પેશ દોલરિયા છે અને bani gajera ભાઈ છે, તો આ બંને વચ્ચે મિત્રો અત્યારે આ વિવાદ છે. આ વિવાદ મિત્રો હવે ધીમે ધીમે વધતો હોય તેમ લાગી રહ્યું છે. જો કે મિત્રો આપણે આ વિડીયો કોઈના પક્ષમાં અથવા તો કોઈના વિરોધમાં બનાવતા નથી. આ વિડીયો મિત્રો આપણે ફક્ત મનોરંજન માટે બનાવીએ છીએ. તો હવે મિત્રો આ bani gajera ભાઈ વિશે તમારી જે પણ રાય હોય તમે મિત્રો જરૂરથી નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. અને મિત્રો bani gajera ભાઈના અને ગોંડલના મિત્રો વધુ સમાચાર જોવા માટે જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.